નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી. સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે અંબાલાલ પટેલની આગાહી. ગુજરાત વાતાવરણમાં આગામી દિવસમાં મોટો ઉલટફેર થવાની શક્યતા છે. હવામાન વિભાગને અને નિષ્ણાંત માટે જાન્યુઆરીના અંતિમ સપ્તાહમાં ગુજરાતમાં ટ્રિપલ સિઝન જેવો માહોલ જોવા મળી શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને સક્રિય થવાને કારણે ઉત્તર ભારત સહિત ગુજરાતના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ એટલે કે માવઠાની પ્રબળ શક્યતા સેવા રહેલી છે. અને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યા અનુસાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર હેઠળ 22 જાન્યુઆરીથી 26 જાન્યુઆરી દરમિયાન અને ઉત્તર ભારતના પહાડી વિસ્તારોમાં ભારે હિમવર્ષા અને મેદાની વિસ્તારોમાં વરસાદ પડે તેવી સીધી અસર ગુજરાત સુધી પહોંચશે. ખાસ કરીને કચ્છ, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ પડવાની સંભાવના રહેલી છે. અને કમોસમી વરસાદને કારણે ખેડૂતના ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે રવિ પાકને ઘણું નુકસાન થવાની ભીતિ રહી છે. વધુ આગળ વાત કરીએ કે પીએમ કિસાન રાજ્ય સરકારને 9000ની ભેટ. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ કેન્દ્ર સરકાર 6000 રૂપિયાની સહાય આપી રહ્યા છે, જ્યારે રાજસ્થાન સરકાર વધારાના એટલે કે 3000 રૂપિયા આપી રહી છે. આમ ખેડૂતોને કુલ 9000 રૂપિયાની વાર્ષિક મળી રહી છે. અને મુખ્યમંત્રી ભજનલાલે શર્માએ જણાવ્યું હતું કે અત્યાર સુધી 72 લાખ એટલે કે 4 કિસ્તમ એટલે કે 2073 કરોડ રૂપિયાનો વધારાની રકમ મળી ચૂકી છે. વધુ મહત્વની વાત કરીએ કે ટોલ પ્લાઝા પર કેશ પેમેન્ટ બંધ. કેન્દ્ર સરકાર દ્વારા ટોલ પ્લાઝા પર મોટો ફેરફાર કરવામાં આવી રહ્યો છે અને 1 એપ્રિલ 2026થી દેશના તમામ ટોલ પ્લાઝા પર રોકડ વ્યવસ્થા સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવશે અને વાહન ચાલકોને હવે માત્ર ફાસ્ટેગ અથવા યુપીઆઈ દ્વારા જ ટોલ ટેક્સ ચૂકવવું પડશે. કેન્દ્ર સરકારના માર્ગ પરિવહનના મંત્રાલય સચિવ વી ઉમાશંકરે આ અંગેની જાહેરાત કરી હતી. આ નિર્ણયનો હેતુ ટોલ નાકા પર લાગતી લાંબી કતારોને ઘટાડવાની, ઈંધણ તેમજ સમય બચાવવાનો રહેશે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે પીએમ કિસાન યોજના એટલે કે 22મા હપ્તાની તારીખ પર મોટી અપડેટ. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ કરોડો ખેડૂતોને હવે 22મા હપ્તાની આતુરતાની રાહ જોઈ રહ્યા છે. તે સરકાર સૂત્રો મુજબ આ હપ્તો ફેબ્રુઆરી અથવા માર્ચ 2026 સુધી દરમિયાન ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે. જો કે આ લાભ મેળવવા માટે ખેડૂતોએ એફઈ કેવાયસી અને જમીન ચકાસણી જેવી પ્રક્રિયાનો પૂર્ણ કરવી પણ અનિવાર્ય છે, જેને ખેડૂતોના ડેટાના વિગતની વખતે 2000 રૂપિયાની આ હપ્તો મળી શકે તેમ નથી.
વધુ મહત્વની આગળ વાત કરીએ કે પશુપાલકને મળશે 3500 રૂપિયાની સબસિડી. રાજ્ય દ્વારા પ્રજાહિતના અને યોજનાને અમલમાં મૂકવામાં આવી રહી છે, જેના ખેડૂતોને પશુપાલક માટે સરકારે વિશેષ યોજનાઓ અમલમાં મૂકી રહી છે. પશુપાલકો માટે રાજ્ય સરકાર દ્વારા મૂકવામાં આવેલા ગોબરધન યોજના આશીર્વાદ રૂપે સાબિત થઈ રહી છે. ગોબરધન યોજનાની વાત કરીએ કે તો બે પશુની ધરાવતા પશુપાલક માટે ગોબર ગેસ પ્લાન્ટ તેમના ઘર પાસે બનાવી આપવામાં આવશે, જેમાં 42,000 તૈયાર થશે. ગોબર ગેસ પ્લાન્ટ પશુપાલકોને માત્ર 5,000 રૂપિયા જ બનાવી આપશે, જેમાં 25,000 રૂપિયા સબસિડી એટલે કે મનરેગાની અંતર્ગતમાં અન્ય 12,000 રૂપિયાની સહાય મળી શકે છે. જેથી પશુપાલન માટે ગોબર ગેસ પ્લાન્ટ માટે 5,000 રૂપિયા તૈયાર થઈ જાય છે અને આ પ્લાન્ટમાં ઉત્પન્ન થતો ગેસ પશુપાલકનો સીધો ઘર વપરાશ માટે લઈ શકે છે, તે વ્યવસ્થા પણ આપવામાં આવે છે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે મહિલાઓને મળશે 2 લાખ રૂપિયાની સહાય. સરકાર મહિલાઓ માટે મહિલાઓ સ્વાવલંબન યોજના શરૂ કરી રહી છે. આ યોજના હેઠળ મહિલાઓને વ્યવસાય શરૂ માટે 2 લાખ સુધીની લોન પણ આપવાની વ્યવસ્થા કરી છે. આ યોજના હેઠળ મહિલાઓને માટે 307 વિવિધ પ્રકારના વ્યવસાયો માટે લોન ઉપલબ્ધ રહેલી છે, જેમાંથી બ્યુટી પાર્લર, દરજી કામ, મસાલા બનાવવા, અગરબત્તી, મોતીકામ, ભરતગૂંથણ અને દૂધની પ્રોસેસિંગ જેવા વ્યવસાયો માટે સામેલ છે. દરેક પ્રકારના વ્યવસાયો માટે 2 લાખ સુધીની લોન પણ આપવામાં આવે છે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે તબેલા બનાવવા 4 લાખ રૂપિયાની સહાય. ગુજરાત સરકાર દ્વારા પશુપાલક માટે ટેબલ લોન યોજના તબેલા યોજના 2026 શરૂ કરવામાં આવેલી છે. આ યોજના હેઠળ પશુ માટે તબેલા એટલે કે બનાવવા માટે દૂધ ઉત્પાદન વધારવા માટે 4 લાખ સુધીની લોન માત્ર 4% વ્યાજે જ મળે છે. ગ્રામીણ વિસ્તારો માટે ખાસ લાભ, સરળ હપ્તાની લોન પર કરવામાં સુવિધા. પશુપાલકોને પ્રાથમિકતાને પશુપાલન સાથે જોડાયેલા છો તો આ તક ચૂકશો નહીં અને આ ઓનલાઈન પર તમે અરજી કરી શકો છો. વધુ મહત્વની આગળ વાત કરીએ કે આધાર કાર્ડ હવે તમે ઘરે બેઠા અપડેટ કરી શકશો. આજથી આધાર કાર્ડ એટલે કે પોર્ટલની ઉપયોગ કરીને નામ, સરનામું, જન્મ તારીખ અને મોબાઈલ નંબર સહિતની વસ્તી વિષયક વિગતો ઓનલાઈન અપડેટ કરી શકશો. આ ફેરફાર ચોક્કસ અપડેટ માટે રૂબરૂ મુલાકાતોની જરૂરિયાતો દૂર કરે છે. એક અથવા વધુ વસ્તી વિષયકોના ક્ષેત્રના નામ, સરનામું, મોબાઈલ નંબર વગેરે અપડેટ કરવા માટે ભલે તે આ દ્વારા નોંધણી કેન્દ્ર અને ઓનલાઈન કરવા માટે 75 રૂપિયા જીએસટી સહિત ખર્ચ થશે. ઓનલાઈન દસ્તાવેજ અપડેટ હાલમાં 14 જૂન સુધી 2026 સુધી મફત રહેલી છે. વધુ આગળ વાત કરીએ કે પીએમ કિસાન રાજ્ય સરકારને 9,000ની ભેટ. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ કેન્દ્ર સરકાર 6,000 રૂપિયાની સહાય આપે છે, જ્યારે રાજસ્થાન સરકારે વધારીને 3,000 રૂપિયા આપી રહી છે. આમ ખેડૂતોને કુલ 9,000 રૂપિયાની વાર્ષિક મળી રહ્યા છે. મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ જણાવ્યું હતું કે અત્યાર સુધી 72 લાખ ખેડૂતોને 4 કિસ્તમ અને 2,073 કરોડ રૂપિયાની વધારાની રકમ મળી રહી છે.
વધુ આગળ વાત કરીએ કે ખેડૂતો માટે મહત્વના સમાચાર. કેન્દ્ર સરકારના પીએમ કિસાન યોજના 22મો હપ્તો ફેબ્રુઆરી 2026ના અંત સુધીમાં ખેડૂતોના ખાતામાં જમા થવાની શક્યતા છે. આ યોજનાના અંતર્ગતમાં ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયાની સહાય આપવા એટલે કે 2000 રૂપિયા એટલે કે 3000 ત્રણ હપ્તા મળે છે. નિયમ મુજબ એક પરિવારને એક જ યુનિટ ગણવામાં આવે છે. તે પતિ કે અને પતિ બંનેને અલગ અલગ લાભ મેળવી શકતા નથી. જો બંને લાભ લેશે તો સરકારના નાણાં વસૂલ કરી શકે છે. આ હપ્તો મેળવવા માટે ઈ કેવાયસી કરવી ફરજિયાત રહે છે. વધુ આગળ વાત કરીએ કે રેશન કાર્ડ ધારકો માટે ખુશ ખબર. ગુજરાતના રેશન કાર્ડ ધારકો માટે મોટા રાહતના સમાચાર છે. હવે સસ્તા અનાજની દુકાને કલાકો સુધી લાઇનમાં ઉભા રહેવાની, સર્વર ડાઉન હોવાને કારણે ધક્કા ખાવાની સમસ્યાનો અંત આવશે અને રાજ્ય સરકાર દ્વારા અનાજ વિતરણની વ્યવસ્થા પણ આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને એક નવી પહેલ શરૂ કરવામાં આવી રહી છે, જે અંતર્ગત હવે લાભાર્થીઓ માટે માત્ર ક્યુઆર કોડ સ્કેન કરીને પોતાનું અનાજ મેળવી શકશે. વધુ આગળ વાત કરીએ કે ભાગીને લગ્ન કરવા હવે મુશ્કેલી થશે. નવા નિયમો અનુસાર હવે ભાગીને લગ્ન કરનાર યુગલની લગ્ન નોંધણી અંતિમ મંજૂરી ક્લાસ 2ની અધિકારી દ્વારા આપવામાં આવશે. અત્યાર સુધી તલાટી કર્મમંત્રી સીધી રીતે લગ્ન નોંધણી કરતા શક્યતા હતી, પરંતુ હવે ક્લાસ 2 અધિકારીની મંજૂરી વિના સીધી લગ્ન નોંધણી શક્યતા રહેશે નહીં. તલાટી કર્મમંત્રી પોતાના પાસે આવતી લગ્ન નોંધણીની અરજીની પ્રાથમિક પ્રક્રિયા પૂર્ણ કરીને તે ક્લાસ 2માં અધિકારીને મોકલશે. વધુ મહત્વની વાત કરીએ કે બોરવેલ બનાવવા માટે 50,000 રૂપિયાની સહાય. ગુજરાત રાજ્યની ખેતીવાડી વિભાગ દ્વારા ખેડૂતોના હિતમાં બોરવેલ સહાય યોજના અમલમાં મૂકવામાં આવી રહી છે. આ યોજનાનો મુખ્ય હેતુ એવો ખેડૂતોને મદદ કરવાનો છે તે પાણી અછતને કારણે ખેતી કરતા શક્યતા નથી અને આ ખેડૂત પોર્ટલ પણ મારફતે આ યોજનાને સંચાલન કરવામાં આવી રહ્યું છે, જ્યારે ખેડૂતોના ઘરે બેઠા ઓનલાઈન પણ અરજી કરી શકે છે. વર્ષ 2026 માટે આ યોજના હેઠળ સબસિડીના દરે અનેક પાત્રમાં નિયમોને ખેડૂતોને લક્ષી કરે છે. વધુ મહત્વની વાત આગળ વાત કરીએ કે બજેટ પહેલીવાર નવીન. આ વર્ષે કેન્દ્રીય બજેટ 2 દિવસ વહેલું રજૂ કરવામાં આવશે. સૂત્રો જણાવ્યા અનુસાર કે રાષ્ટ્રપતિનું સંબોધન 28 જાન્યુઆરીએ કરવામાં આવશે. તેમાં 29 જાન્યુઆરી આર્થિક સર્વેક્ષણ રજૂ કરવામાં આવશે. 30 જાન્યુઆરી નાણામંત્રી નિર્મલા સીતારામન સંસદમાં નવીન વખતે બજેટ રજૂ કરશે. આ સાથે તેઓ વધુ એક રેકોર્ડ બનાવશે અને દેશમાં પહેલીવાર બનશે જ્યારે નાણામંત્રી સીતારામન 30 જાન્યુઆરી બજેટ રજૂ કરશે. વધુ મહત્વની વાત કરીએ કે ખેડૂતોને 3000 રૂપિયાનો હપ્તો ખાતામાં. જો તમે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના લાભાર્થી થયો છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે પીએમ કિસાન સન્માન નિધિ માત્ર 6000 રૂપિયા આપવાની યોજના નથી. તેના બદલે યોજના સાથે જોડાયેલા લોકોને દર મહિને 3000 રૂપિયા આપવાની જોગવાઈ કરી છે. પરંતુ તેનો લાભ મેળવવા માટે પાત્ર ધરાવતા ખેડૂતોને માનધન યોજના હેઠળ પર અરજી કરવાની રહેશે.
જીવન મહત્વના તબક્કા ખેડૂતોને દર મહિને 3000 રૂપિયા મળવાનું શરૂ થાય છે. આ માટે સૌથી મોટી યોગ્યતા એ છે કે સંબંધિત ખેડૂતોને પીએમ કિસાન નિધિના નોંધણી કરાવવાની આવશ્યક છે, અન્યથા તમને માનધન યોજનાનો લાભ લઈ શકશે નહીં. ચાલો જાણીશું માનધન યોજના વિશે. વધુ મહત્વની વાત કરીએ કે ખેડૂતોને 3000 રૂપિયાના ખાતામાં 2026ના બજેટ પહેલાં ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ અંગે મોટી અપેક્ષા ઊભી કરી છે. તે હાલમાં યોજના હેઠળ યોગ્ય વર્ષમાં કુલ 6000 રૂપિયાની સહાય 3 હપ્તા મળે છે, પરંતુ ખેતીની વધતા ખર્ચને કારણે અનેક ખેડૂતો સંગઠનો હવે આ રકમ 8000 સુધી વધારાની માંગ કરી રહ્યા છે. નિષ્ણાતો મતે સહાય વધવાની નાના ખેડૂતોને રાહત મળે છે અને ગ્રામીણ બજારમાં પણ નવો જીવ આવશે. જો કે સરકાર તરફથી હજી સુધી કોઈ અધિકૃત સંકેત થયો નથી.
Yeah.